તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વાત કરવામાં આવે તો મેહુલભાઈને મેહુલભાઈને હવે નવી નવી ધમકીઓ મળી રહી છે. હાલે એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. તમે વિડીયોમાં હું તમને જણાવીશ કે મેહુલભાઈ આટલું મસ્ત કામ કરે છે, પણ તો પણ લોકોને ધમકી આપતા જ હોય. મેહુલભાઈને એક સ્ત્રી દ્વારા ધમકી આપવામાં આવી છે કે તું તો મેહુલ ગયો. સ્ત્રી હોય તો શું થઈ ગયું છે, આપણા પુરુષોને આટલું દબાવમાં ન રહેવાય. મેહુલભાઈ આટલું સોશિયલ મીડિયામાં સારું કામ કરી રહ્યા છે, એટલે મારી વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, અને કોમેન્ટમાં તમારી જે રાય હોય એ મને બતાવજો પ્લીઝ. દોસ્તો, તમારે વીડિયો દેખવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આટલો મારો સપોર્ટ કરતા રહેજો. મેહુલભાઈને માનતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મેહુલભાઈ આટલું મસ્ત કામ કરી રહ્યા છે અને નવી નવી વાતો મળી રહી છે. વકીલો પણ હડતાલ ઉપર ઉપડ્યા હતા. અને હા દોસ્તો, મેહુલભાઈ ખુદ બોલી રહ્યા છે કે મને મારવાની ધમકી આપી રહ્યા છે. મને તો દોસ્તો સોશિયલ મીડિયા ઉપર વીડિયો મળે છે, એની માહિતી મુજબ તમારા વિડીયોમાં હું નાખું છું. અને હા દોસ્તો, મારી આ ચેનલ કોઈ વિડીયોની પુષ્ટિ નથી કરતી, એનું તમારે નોંધ લેવી. મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. તમે અંત સુધી જોતા રહેજો કે વિડીયોમાં શું બોલ્યા છે, કોલ રેકોર્ડિંગમાં સ્ત્રી શું બોલી છે એ જોઈ શકો છો તમે અંદર. બસ વિડીયોની અંદર બન્યા રહેજો અને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી રાય શું છે એ મને જણાવજો. હા દોસ્તો, તમે મેહુલભાઈ વિશે શું કહેવા માંગો છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. હા દોસ્તો, અંત સમયે તમને હું આટલું જ કહીશ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી રાય છે એ મને જણાવજો. હા દોસ્તો, આવા લોકો માટે તો આપણે સપોર્ટ કરવો જોઈએ, વિરોધ ન કરવો જોઈએ. લોકો ઘણા ઘણા સપોર્ટે કરે છે, પણ ઘણા લોકો વિરોધ પણ કરે છે, એની તમારે જાણ લેવી. મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. મારી વાણીને અહીંયા જ વિરામ આપું દોસ્તો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારી જે રાય હોય મને જણાવજો. મળીએ છીએ એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.
हाँ, इनको पकड़ो पकड़ो पकड़ो। ये देखो, ये कैसे होशियारी कर रहे हैं। गाड़ी में नंबर पे अभी कंट्रोल रूम में फोन करते हैं। हमने।